મેંદરડામાં ગૌમાતા સાથે થયેલ ધૃણાસ્પદ દુષ્કૃત્ય અંગે કાર્યવાહી માટે મામલતદાર કચેરીએ લોકોના ટોળા ઉમટ્યા. શ્રી પરમાર્થ જીવદયા ગૌ સેવા ટ્રસ્ટ માળિયા હાટીએ નિષ્પક્ષ તપાસ અને કડક કાયદેસર પગલાંની માંગ કરી. ગૌમાતા સાથે થયેલ શંકાસ્પદ ઘટનાએ પંથકમાં ભારે આક્રોશ ફેલાવ્યો. બનાવમાં અમાનવીય કૃત્ય થયાનો આક્ષેપ થતા મામલો વધુ ગંભીર બન્યો. આરોપી બાબતે ઉઠેલી શંકાઓએ નિષ્પક્ષ તપાસની માંગ. પશુચિકિત્સક દ્વારા ગૌમાતાની વૈજ્ઞાનિક તપાસ કરવાની ખાતરી દર્શાવી. પુરાવાની બેકાળજી આરોપીને લાભ આપે તેવી આશંકા વ્યક્ત કરાઈ. કાયદા મુજબ કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે આવેદન આપ્યું. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
માતા, જય શ્રી રામ. મેંદરડા સાતવડલા વિસ્તારમાં જે બે દિવસ પહેલાં જે ઘટના બની રાત્રે કે ગૌ માતા ઉપર કૃત્ય કરવામાં આવ્યું, તો રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક અમે મેંદરડા ગૌરક્ષકોનો કોન્ટેક્ટ કરેલો અને તાત્કાલિક એમાં અમે માહિતી જાણેલી. તો માહિતી એવી મળેલી છે કે મેંદરડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને આજે માળિયા હાટીનાથી મેંદરડા અમે લોકો ઉમ, આવેદનપત્ર મામલતદારશ્રીને આપેલું છે અને માળિયા હાટીના પણ અત્યારે આ મેંદરડાવાળા લોકો અને આંબલગઢના લોકો બધા ગૌપ્રેમી અને ગૌરક્ષકો આજે માળિયા આવી અને અમે બધાએ સંયુક્ત મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે કે જે આ કૃત્ય થયું છે ફરી વખત ના થાય, એવી ઘટના ના બને એવી બધા ગૌરક્ષકોની માંગ છે. જય ગૌ માતા. જય.